નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લો એટલે રેતી માફિયાઓ માટે જાણે કે સ્વર્ગ સમાન છે અને એમાં પણ છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ નદીમાંથી રેતીનું ખનન કાયદેસર અને ગેરકાયદેસર, કાયદેસર કરતાં ગેરકાયદેસર રેતીનું ખનન તો ખૂબ જ મોટા પાયે થાય છે. એના ઉપર ઘણી વખત સમાચારો બની ગયા છે, પેપરોના પાનાના પાના લખાઈ ગયા છે, પરંતુ તંત્રને પણ કંઈ અસર થતી નથી અને ખનન માફિયાઓને પણ કંઈ અસર થતી નથી. અને એનાથી પણ ચાલો આગળ વધીએ તો વાહન ચાલકો બેફામ બન્યા છે, જેના કારણે પબ્લિકને પણ નુકસાન થઈ રહ્યું છે અને પબ્લિક પણ રોષે ભરાઈ રહી છે. વાહન ચાલકોની જો વાત કરીએ તો ડુંગરવાટ ઊંચાપાન રોડ ઉપર રેતી વહન કરતા ટ્રેક્ટરો અને ટ્રકોથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી ગઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં સફેદ રેતીનો કાળો કારોબાર ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે અને રોયલ્ટી વગર રેતી વહન કરતા ટ્રેક્ટરો પકડાઈ જવાની બીકના કારણે બેફામ રીતે ટ્રેક્ટર હંકારી ભાગતા લબર મૂછિયા ડ્રાઈવરો કે જેમની પાસે કદાચ ટ્રેક્ટર બેજ લાયસન્સ પણ નહીં હોય, ટ્રેક્ટરના કાગળો નહીં હોય, ટ્રેક્ટરનો ઇન્સ્યોરન્સ નહીં હોય, છતાં પણ જાહેર માર્ગ ઉપર બેફામ બની અને જાણે કે એમના બાપનો રોડ હોય એવી રીતે જાહેર માર્ગ ઉપર રેતી ઢોળતા ઢોળતા અને રેતીના થર જામી જાય છે અને આ ઢોળાયેલી રેતીની ઉપર દ્વિચક્રી વાહનો જતાં સ્લીપ ખાઈ જવાથી ઘણા બધા અકસ્માતો પણ સર્જાય છે. જ્યારે જ્યારે પણ આ લોકો ઉપર, ટ્રેક્ટર ચાલકો ઉપર સમાચાર બનાવવામાં આવે છે, ખનન માફિયાઓ વિશે સમાચાર બનાવવામાં આવે છે, ત્યારે ટ્રેક્ટર ચાલકો દાદાગીરી પર પણ ઉતરી પડ્યા હોવાના ભૂતકાળમાં કિસ્સાઓ સાંભળવા મળ્યા છે. બોડેલી તાલુકાના ઉચાપાન ગામે ડુંગરી ફળિયાના વિપુલ ચંદ્રસિંહ રાઠવા મોટરસાયકલ લઈ અને જઈ રહ્યો હતો ત્યારે બેફામ રીતે રેતી ભરેલું ટ્રેક્ટર મોટરસાયકલના ચાલકને અડફેટે લેતા ઉચાપાન ગામના યુવાનનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું અને તેનું કરુણ મોત નીપજ્યું હતું. ડુંગરવાટ જાંબુઘોડા રોડ હવે જાણે કે રેત માફિયાઓ માટે સ્પેશિયલ બની ગયો હતો અને ફાટીને ધુમાડે નીકળેલા રેત માફિયાઓ ઉપર તંત્રનો જાણે અંકુશ જ નથી, તો પ્રજા હવે આંદોલન કરવા મજબૂર બની છે. અને ટૂંક સમયમાં જો આ બેફામ બનેલા ટ્રેક્ટર ચાલકો અને ટ્રક ચાલકો અને ગેરકાયદેસર રેતી ખનન કરતા ખનન માફિયાઓ ઉપર તંત્ર દ્વારા અંકુશ મૂકવામાં નહીં આવે, એમની સામે પગલાં ભરવામાં નહીં આવે, તો ના છૂટકે સ્થાનિક પ્રજા દ્વારા આંદોલન કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. ઇરફાન મકરાણી સાથે DB live news, Pavi Jetpur.
अरे वो आएगा, आप क्या बोल रहे हो? 500 लोगों के सामने कैसे लेके आऊँ उसको?
ભાઈ, આપણા પોલીસ વાળા તમામ ટોળા બધા આમ કરો, જે 10 આગેવાનો છે એ લોકો અહીંયા ઉભા રહેશે.
ચલો બધા આગળ.
ટોળા કરો પાછળ. ભાઈ, તું આ બાજુ આવી જા. ટોળા રાખો આપણી પાસે.
તો અહીંયા ઉભો રહે.
ઊભો રે, ભલે ના થાય.
વાંધો નહીં, તો અહીંયા
તારા ઘરના ભલે અહીંયા રે. ભાઈ, ટોળા.